તમે શું નામ તમારું?
મારું નામ રાજા રમેશ.
રમેશભાઈ, બોટાદ રોડનો આ સાળંગપુર રોડનો અંડરબ્રિજ છે બોટાદનો મુખ્ય, કેવી સમસ્યા, કેવી હાલાકી, કેવી બાબત?
સમસ્યા તો તમે પાછળ જોઈ શકો છો, અત્યારે ગાડીઓ નીકળે કેવી સ્થિતિમાં નીકળે છે. અત્યારે બહુ ભયંકર સ્થિતિ છે. અંદર ખાડા 2-2 ફૂટના તો પાણી અંદર ખાડા પડેલા છે, પાણી ઉપર ચડી ગયેલું છે. હવે ખાડો કેવી પરિસ્થિતિમાં, માની લો કે બે માણા હોય ને એક નાનું છોકરું હોય ને એ ખાડો જો આવ્યો ને તો છોકરું પાણીમાં પડી જાય. હવે 2 ફૂટનું તો પાણી ભરેલું છે અંદર અને પાછળ ગાડીઓની એટલું ટ્રાફિક રહે છે. બહુ ભયંકર સ્થિતિમાં અત્યારે ખાડા છે. વાત કરવા જઈએ તો અહીંયા પેન્ટિંગનું કામ ચાલુ છે. અત્યારે લાખો રૂપિયાનો સરકાર ખર્ચો કરીને આ પેન્ટિંગ જો કરે છે ને, અત્યારે લાખો રૂપિયાનો ખર્ચો કરીને સરકાર પેન્ટિંગ કરે છે ને, ખરેખર આ પેન્ટિંગની જરૂર નથી. અત્યારે બોટાદની પબ્લિકને એક જ જરૂર છે કે આ ખાડા બુરો. એટલે ખાડા બુરા એટલે આ લોકોના રાહતના સમાચાર કહેવાય ખાડા બુરો. આનું એક
આ રસ્તો કોણ કોણ ઉપયોગમાં લે છે?
આ રસ્તો A to Z સરકારી તમામ કર્મચારી, જેટલા બી કર્મચારી હોય સરકારી તમામ કર્મચારી આ રસ્તાનો ઉપયોગ લે છે. મોટા મોટા અધિકારી, મોટા મોટા
જિલ્લાની મુખ્ય હોસ્પિટલ પણ અહીંયા આવેલી છે.
જિલ્લાની મુખ્ય સોનાવાલા હોસ્પિટલ વારંવાર, હું એમ માનું છું કે દિવસમાં 30થી 50થી 40 વખત આ રસ્તેથી એમ્બ્યુલન્સ નીકળતી હોય છે આ સરકારી સોનાવાલા હોસ્પિટલની. તો એ કેટલી ભયંકર સ્થિતિમાંથી એને પસાર થવું પડતું હોય છે. તમે વિચારજો, ટુ વ્હીલ નીકળવું અહીંયા મુશ્કેલ છે તો એ ગાડી મોટી કેટલી ઓલી વ્યવસ્થિત રીતે નીકળતી હશે તમે જોઈ શકો છો પાછળ.
બેન, શું નામ, શું કરો છો?
મારું નામ ચૌહાણ નૈના હરેશભાઈ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. હું સ્કૂલેથી આવું તો સાયકલ લઈને બે વાર પણ હું પણ પડી ગઈ છું અને સ્કૂલેથી આવવા જવામાં તકલીફ પડે છે. ગાડીઓ બંધ થઈ જાય છે. ખસ રોડની કચેરીઓ કલેક્ટરથી માંડી બધી ઉચ્ચ પોસ્ટ સુધીની કચેરીઓ ખસ રોડે આવેલી છે. તમામ અધિકારો અહીંયાથી જ નીકળે છે. તેમને પણ તકલીફ હોય છે, પણ કોઈ અહીંયા કાંઈ કરતું નથી. બોટાદની પબ્લિકના લીધે અહીંયા કર્મચારીઓ ખૂબ જ ફાવી ગયા છે. પોલીસવાળા બધા અહીંયા નીકળે છે, છતાં પણ કોઈ અહીંયા કામ કરતું નથી. અને દર્દીઓ સોનાવાલા હોસ્પિટલ છે આ, ત્યાં દર્દીઓને ઘણીવાર મૃત્યુ પણ થઈ જાય છે. અને દાદાના દર્શન કરવા એટલે કે સાળંગપુર રોડમાં દર્શન કરવા જાય છે, છતાં ગાડીઓ બંધ થઈ જાય છે, અડધી ગાડી ડૂબાઈ જાય છે, છતાં પણ અહીંયા કોઈ સમારકામ કરતું નથી. અને અમારી માંગ એટલી જ છે કે આ બધું સારું થઈ જાય, ખાડા ખાબોચિયા અને ભૂવા પડ્યા છે ને તે બધું સારું થઈ જાય, બસ એટલી જ અમારી માંગ છે.
શું માંગ શું છે? શું નામ તમારું?
મારું નામ ચૌહાણ હરેશભાઈ.
હરેશભાઈ, અંડરબ્રિજમાં પાણી અને ખાડાના તકલીફ, શું પ્રશ્ન, કેવો પ્રશ્ન?
હવે એમાં એવું છે કે છોકરાને સ્કૂલે મેકવા જવામાં, લેવા જવામાં હેરાન બહુ થવાય. પાણી તો અખંડ અહીંયા ભર્યું રહે છે, વરસાદ હોય કે ન હોય પાણી આયા જ રાખે છે અને પાણી આવવાના કારણે માણસો તમામ હેરાન થાય છે. બોટાદ જિલ્લો થઈ ગયો, સ્વચ્છતા અભિયાનના નામે મોટા મોટા ચિત્ર કરે છે, લાખો રૂપિયાનો ખર્ચો કરે છે, પણ એક આ ખાડા બૂરતા નથી કે પાણી કાઢવાનો રસ્તો નિકાલ કરતા નથી.
બોટાદનો મેન કચેરી બધી કંસ રોડ ઉપર આવેલી છે અને તમામ અધિકારી આનાથી નીકળે છે, છતાં કોઈ આ અધિકારીઓ આનું ધ્યાન દેતા નથી, ધ્યાન દોરતા નથી. બધા પબ્લિકે હેરાન થાય છે, અધિકારી હેરાન થાય, છતાં કોઈ સરકારને આનો કોઈ રસ નથી. અંડરબ્રિજ કરીને માણસો બોટાદની પબ્લિકને હેરાન કરવાનો એક આ બ્રિજ જ બનાવેલો છે, અંડરબ્રિજ સાળંગપુર રોડ. અને સાળંગપુર દર્શન કરવા જવા માટે તે બહારથી જે માણસો આવે છે, પર્યટકો, એ પણ હેરાન થાય છે, કેમ કે રાત્રિના સમયે તો ફૂલ આખો ભરેલો હોય છે, 3-3 ફૂટ પાણી ભર્યું હોય છે. ગાડીવાળા કોઈ અહીંથી નીકળી નથી શકતા, હાલી નથી શકતા.
તો શું માંગ?
એટલે અમારી તો એ જ માંગ છે, એક તો પહેલાં આ પાણી બંધ થાય અને અહીંયા કને આવવાનું અને આ ખાડા રસ્તા આરા થાય તો માણસોને હેરાન થતા બંધ થાય. સરકાર કને અમારી એ જ માંગ છે કે.